નમસ્તે દર્શક મિત્રો, Legal Advice by Hema Shukla, Advocate, જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ અંબાજી મંદિર કાંડ પછીથી આપણે અનેક વિડીયોઝની સિરીઝ કરી, જેમાં આપનો મને ઘણો જ સારો રિસ્પોન્સ મળ્યો છે, તે બદલ હું આપને આભારી છું. હવે છેલ્લા જે બે વિડીયોઝ આપણે કર્યા, ભૂતનાથ મંદિર અને મિડનાઇટ અંગૂઠા કાંડ જુનાગઢ હોસ્પિટલનો અને હાટકેશ હોસ્પિટલને પડાવી લેવા માટેનો જે કાંડ. હવે મિત્રો, સૌથી પહેલાં એક સ્પષ્ટતા કરી દઉં કે મારે આ બધા વિડીયોઝ કરવાનું કારણ માત્ર એટલું જ છે કે હવે એ સમય આવી ગયો છે કે આવા તત્વોને ખુલ્લા પાડવા અને સામાન્ય લોકોને પણ આ લોકોના કરતૂતોની બધી જાણ થાય, ભગવા અને કાળા બંનેના, એ બહુ જ જરૂરી છે. કારણ કે મોટાભાગના લોકો બિચારા આનાથી અવેર નથી હોતા, એટલે એક તો ફસાઈ ન જાય, એક એ વાત, બીજું આ લોકો ખુલ્લા પડે, અને ત્રીજું કે આ લોકોની દાદાગીરી સહન કરવાને બદલે જો પોતે સ્વચ્છ હોય તો થોડા ઘણા હિંમતવાન બને. તમે ફોરેસ્ટવાળાને ને રેવન્યુવાળાને ને આ બધાને દબાવી, પોલીસવાળાને ને આ બધાને દબાવી દબાવીને તમારા કામ કઢાવી શકો અને દાદાગીરી કરી શકો અને બધા જ પ્રકારના તોડ કરી શકો, એનું એકમાત્ર કારણ એ કે એ લોકો પણ સ્વચ્છ નથી. એના પણ કાંડ ક્યાંક ને ક્યાંક જે છે, જેને લીધે એ લોકોને તમારાથી દબાવવું પડે છે. એટલે તેરી બી ચૂપ ઓર મેરી બી ચૂપ, એને લીધે આ બધું સચવાય છે. આવું જ બાર એસોસિએશનનું છે કે અમુક વકીલો તમારાથી કારણ વગરના ડરે છે, એનો કોઈ પેલું ન હોવા, નિર્દોષ હોવા છતાં પણ. અમુક લોકો એટલા માટે તમારાથી ડરે છે કે તમારા કાંડમાં એ સામેલ હોય છે. અમુક એટલા માટે ડરે છે કે તમારા મારફત એમને આવા અનેક કાંડો કરાવવા હોય છે અને છુપાવવા હોય છે. એટલે આ બધા કારણસર એને તમે ડારો બતાવીને એને ચૂપ કરી શકો છો અને તમે ઉજળા તો ન કહેવાય પણ જેવા છો તેવા પણ રહી શકો છો. હવે આમાંનું એક પણ વસ્તુ લાગુ મને ન પડતી હોય અને જેને પણ ન પડતી હોય, જે પણ લોકો પ્યોર હોય, એણે આવા તત્વોને ખુલ્લા કરવાનો સમય હવે આવી જ ગયો છે. તમે હજી પણ એમ કહો છો કે હું તમારું કંઈ બગાડી શકવાની નથી, કે હું ગમે તેટલું કરું તમને કંઈ ઊની આંચ પણ આવવાની નથી, તમે 100% સાચા છો.
કારણ કે તમે જે ભ્રષ્ટ શાસકો અને શાસનના ભાગરૂપ છો અને એના મારફત નિમાયેલા અને પ્રોટેક્ટ થયેલા છો, એક્સટેન્શન વગેરે મેળવેલા છો, એ ભ્રષ્ટ શાસન અને શાસકમાં તમને કંઈ થશે એવું માની લઉં કે એવા પેલા માટે આ પ્રયત્ન કરું એવી હું મૂર્ખી નથી એટલી બધી. પણ વાત એ છે કે હવે એવી વાત આવી છે કે જે શાસન અને શાસકોએ તમને આટલો વખત સાચો કે ખોટો રૂપિયો આપ્યો છે અને હજી પણ આપી રહી છે, એના જો તમે ન થયા અને એના 5 કરોડ રૂપિયા કે 50-50 લાખ રૂપિયા જેવી રકમ માટે તમે જો નિર્વસ્ત્ર કરી શક્યા અને છતાં તમારી સામે એ લોકો કંઈ કરતા ન હોય કે કરવા માગતા ન હોય, તો એનો અર્થ કે એ લોકો પણ તમારે જ લાયક છે. અને બહુ સ્વાભાવિક છે કે એનાય હજી ઘણા બધા પેલા છે કે જેને લીધે એ તમને કંઈ કરે એમ નથી કે કરી શકે એમ નથી. પણ મારે માટે અને પ્રજા માટે માત્ર એટલું જ પૂરતું છે ભાઈ, કે આટલા બધા ભ્રષ્ટ શાસન, શાસક અને તમે, આને હું જાહેરમાં નિર્વસ્ત્ર કરી શકી છું, જો પહેર્યા હોય તો કે પહેરતા હો તો. એટલે અને આટલા વખતમાં જે તમે રાવણ થઈને ફરતા હતા અને લોકોને દબાયેલા ચંપાયેલા રાખતા હતા કે કહેવાતા વટથી ફરતા હતા, એ તમને ખુલ્લા તો હું કરી જ શકી છું, તમને અને તમારા ભ્રષ્ટ બાવાઓને બધાને. એટલે એટલું મારે માટે અત્યારે પૂરતું છે અને આનાથી વધારે મારી કોઈ અપેક્ષા છે પણ નહીં. કારણ કે જો શાસકમાં હજી પણ અક્કલ હોય, હજી પણ થોડી ઘણી શરમ હોય, પોતાનું કંઈ પણ બેઆબરૂ થવાની બાકી રહી હોય, તો તમારી સામે એ એક્શન લેશે અને ન લે તો ભોગ એના. તમે કંઈ અમારા એડવોકેટ તો છો નહીં, તમે એડવોકેટ એના છો, એટલે એને જે કંઈ ફાયદો નુકસાન થાય એ જવાબદારી પણ એની છે, અમારી તો છે જ નહીં. પણ એક વાત નક્કી કે હું કોઈ કાંઠેથી ધોતિયું પહેરીને આવી ગયેલી નથી આ ફિલ્ડમાં. મારી આ ચોથી પેઢી છે વકીલાતમાં અને મારી પાંચમી પેઢી સંસ્કૃતિ હાઈકોર્ટમાં ઓલરેડી વકીલાત કરી રહી છે અને મારા 22 ફેમિલી મેમ્બર્સ અમદાવાદમાં ઓલરેડી એડવોકેટ છે. એટલે મને આ બધું છે ને એ ન દેખ્યાનું દેખ્યું નથી, ગળથૂથીમાંથી મળેલું છે અને પાંચ પાંચ પેઢીથી મળેલું ને સચવાયેલું છે. અને માત્ર વકીલાત નહીં, એની સાથે નીતિમત્તા, પ્રમાણિકતા, સંસ્કાર, આ બધું પણ, પરંપરા, આ બધું પણ મને મળેલું છે. એટલે ન દેખ્યાનું દેખ્યું થઈ ગયું હોય એવું મારે નથી, એક વાત. અને બીજી વાત એ કે તમારી જેમ તમે મને દબાવી શકો એમ કે હું મારે ડરીને રહેવાનું તમારાથી કોઈ કારણ નથી. એટલે આ બધી જે ફાંકા ફોજદારી હોય ને એ રહેવા દેજો. એટલે અને આટલું બધું તમારું ચીરહરણ ભરી સભામાં અને આખા ગુજરાતમાં ને ઠેર ઠેર બધે થયું હોવા છતાં મને ખબર છે કે મહારાષ્ટ્ર છે, એમપી છે, રાજસ્થાન છે, આ બધામાં તમામ સાધુ સમાજમાં, બધા બાર એસોસિએશનોમાં, બાર કાઉન્સિલમાં, એમાં પણ મારા આ વિડીયોઝ નિયમિતપણે જોવાય છે, સોશિયલ મીડિયામાં, પત્રકારોમાં, બધામાં. અને એમાં આટલા બે આબરૂ તમને કરવા અને તમારે થવું એ મારામાં માટે એક મોટામાં મોટું એચિવમેન્ટ છે. પછી તો તમે જાણો ને તમે જેના વકીલ છો એ જાણે, મારે એ પરવા કરવાની શું જરૂર? એમને પોતાને જો પોતાની આબરૂની કે પોતાને નીતિમત્તાની કે પ્રમાણિકતાની કે છાપની ન પડી હોય તો you are not my responsibility. એટલે એવો કંઈ મને બિલકુલ પેલો પણ નથી. અને બીજું કંઈ હું કાયમ કહું છું કે યથા પ્રજા તથા રાજા, જેવો શાસન અને શાસક એવા એના વકીલો ને એવા એના ડૉક્ટરો અને એ બધા. એટલે કદાચ બાર એસોસિએશનની જેમ એ પણ તમારે જ લાયક હશે અને એટલા માટે તમને કંઈ ન થાય કે થાય એની અંદર I am not interested at all. ઉલટી હું વધારે રાજી થઈશ, કારણ કે એ લોકો વધારે ખુલ્લા પડશે કે એ તમારા જેવાને જ પાત્ર છે અને તમારું સિલેક્શન એની પેલી જોતાં, એની કેડર અને એનું કેરેક્ટર જોતાં બરાબર છે. એટલે એનો કોઈ તમારે પેલો કરવાની જરૂર નથી, એને માટે કંઈ ખુશ થવાની જરૂર નથી. પણ આ અડધી રાતના કાંડ આ બધા, અને જે વ્યક્તિ બ્રેઇન ડેડ સાથે રમત રમી શકે, શબ સાથે રમત રમી શકે, અડધી રાત્રે ગાદી માટે રમત રમી શકે અને પોતાને નમક આપનારા, પોતાને અનાજ આપનારા સાથે રમત રમી શકે, એ બીજા સાથે તો શું જ ન કરી શકે કે શું જ એની પાસેથી અપેક્ષા હોય. આટલી ભ્રષ્ટતા, આટલી નીચતા, એને ઉજાગર કરવી એ જ મારે માટે પૂરતું છે. આનાથી વધારે મારી કોઈ સમાજ પાસેથી, મીડિયા પાસેથી, એની પાસેથી આશા અપેક્ષા પણ નથી. એટલે તમારે માટે જે થઈ ગયું એટલું પૂરતું છે એવું મારું માનવું છે. પછી તો એવું છે કે શરમ ઉસકો આતી હૈ જો શરમ સે શરમાતે હૈ, હમ તો ખુદ બેશરમ હૈ, શરમ હમસે શરમાતી હૈ. અને એને માટે પછી બીજો કોઈ વિકલ્પ કે કોઈ ઉપાય જ ન હોય. એટલે તમે મારે કોઈ નથી હરામનું લેવાનું, નથી ભગવાનું ખાવાનું કે એના કાંધિયા બનીને ફરવાનું, કે નથી કોઈ ખેતરો કે રાચરચીલા કે બંગલા કે રિસોર્ટ કે એ કંઈ ઊભા કરવાના, નથી ત્યાં કોઈ અનૈતિક અસામાજિક કામ કરવાના. એટલે પણ તમે બીજાને હવે ડરાવતા ધમકાવતા બંધ થઈ જાઓ, એટલે એટલું અને ઉઘાડા પડી જાઓ એટલું પૂરતું છે. અને એમાં હું એમ માનું છું કે હું પૂરતી સક્સેસ ગઈ છું, એમાં તો મારો દુશ્મન પણ ના પાડી શકે એમ નથી. એટલે આ બધા જ વિડીયોઝ હજી પણ આવા જેમ જેમ કાંડ ખુલતા જશે એમ એમ વિડીયોઝ તો આવતા જ જશે, પણ આ વિડીયોઝ કરવાનું કારણ અને આ પ્રસિદ્ધિ કરવાનું કારણ માત્ર એટલું જ છે કે લોકો તમને સમજે, તમને ઓળખે, તમને જાણે, તમારા એ લોકો પાસે તમારું સાચું સ્વરૂપ બહાર આવે અને તમારાથી ડરતા બંધ થાય. અને હજી કહું છું મિત્રો કે બિલકુલ ડરો નહીં. જો તમે સાચા હો, સારા હો, તો બિલકુલ ડરવાનું કોઈ કારણ જ નથી. અને આવા લોકોથી ડરી જશો તો કાલ સવારે તમારું ઘર પણ લૂંટાઈ જશે અને ઘરમાં પણ આવીને આ લોકો તમારા સહી સિક્કા કરી જશે. અત્યાર સુધી તો બ્રેન ડેડના અને શબના કર્યા છે, પણ હવે જીવતા માણસના પણ ધાક ધમકીથી કરી શકશે. એટલે પ્લીઝ બી અવેર. અને જો તમને આ વિડીયોઝ ગમ્યા હોય, તમને સામાજિક રીતે, અંગત રીતે નહીં ને સામાજિક રીતે પણ કંઈ પણ ઉપયોગી કે જરૂરી લાગ્યા હોય, તો please like, share and subscribe it. અને આવા જ વિડીયોઝમાં આપણે મળતે. આપની પાસે કોઈ ઇન્ફોર્મેશન હોય, કંઈ આપણે મારી સાથે શેર કરવા માગતા હો, તો મારો મોબાઈલ નંબર છે 94280 14823, 9428014823. Be brave, બિલકુલ ડરો નહીં, સામનો કરો, જે કંઈ સત્ય છે એને બહાર લાવો તો જ કદાચ. અને બીજું કંઈ શાસનને આમ તો ખબર હોય જ, એને ખબર ન હોય એવું શક્ય જ નથી, અને એને ખબર ન હોય તો એ શાસન કરવાને લાયક ન કહેવાય. પણ શાસનને પણ એટલી ખબર પડે ને શાસક પક્ષને કે we are not foolish, આપણને બધી ખબર છે, આપણે નથી બોલતા એ આપણી સારાઈ છે, પણ એ આપણી નબળાઈ નથી. એટલે એની પણ આંખ ઉઘડે અને એ પણ જો કંઈ સુધરવા માગતા હોય તો સુધરી શકે અને ભવિષ્યમાં એવો બ્લેમ ન થઈ શકે કે અમને આ બધી ખબર નહોતી. જો કે સોનાના ઈંડા આપતી મુરઘીની જાણ એના માલિકને ન હોય એ શક્ય જ નથી, પણ છતાં આપણે કહી દેવું એટલે ભવિષ્યમાં આવો બ્લેમ ન આવે, એ જ એકમાત્ર હેતુ છે, જેમાં હું પૂરેપૂરી સક્સેસ થઈ છું. મને આ જ રીતે સાથ સહકાર આપતા રહેજો મિત્રો. કંઈ પણ ઇન્ફોર્મેશન હોય તો મને આપજો. Thank you very much. Good night. ફરી મળશું આવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હાટકેશ.